નમસ્કાર દર્શક મિત્રો, Samrat Samachar ન્યૂઝ સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર તળાજાથી. તળાજા તાલુકાના રાળગોન, વેળાવદર સહિતના ગામોમાં આર્મી જવાનોનું સ્વાગત કરવામાં આવ્યું. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના રાળગોન ગામ ખાતે આજે આર્મીની ટ્રેનિંગ પૂરી કરી અને પરત આવેલ કુલદીપસિંહ રામદેવસિંહ ગોહિલ નામના જવાનનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. તેવી જ રીતે તળાજા તાલુકાના વેળાવદર ગામ ખાતે જગદીશભાઈ હીરાભાઈ પણ આર્મીની ટ્રેનિંગ પૂરી કરી અને પરત આવતા સામૈયા કરી અને ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. આ સમયે ગામના વિવિધ સામાજિક તેમજ રાજકીય આગેવાનો દ્વારા પણ આર્મી જવાનને સન્માનિત કરવામાં આવ્યા હતા. બ્યુરો રિપોર્ટ, Samrat Samachar ન્યૂઝ, તળાજા.